કલાગુરુ ખોડીદાસભાઈ પરમારની જન્મતિથિ નિમિત્તે રેખાબેન વેગડ દ્વારા કટઆઉટ કામનું ચિત્ર પ્રદર્શન યોજાયું. ખોડીદાસભાઈ પરમારની જન્મતિથિ નિમિત્તે તેમની પુત્રી રેખાબેન જયદેવભાઈ વેગડ દ્વારા કટઆઉટ કામના ચિત્ર પ્રદર્શનનું આયોજન ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તુલસીભાઈ પટેલ, રજનીકાંતભાઈ મચ્છર, ગિરીશભાઈ શેઠ, મેહુલભાઈ વડોદરિયા, હિમાચલભાઈ મહેતા, ભાગ્યશ્રીબેન મહેતા, ડૉક્ટર અશોકભાઈ પટેલ, મધુબેન ચાવડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં 2 દિવસ માટે આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આપને વિનંતી કરું કે આપ પણ હાજરી
મંચ પર હાજર મહાનુભાવો, જોબમાં લાગી ગયા, ત્યાંથી પ્રોફેશનલ કેરિયર સ્ટાર્ટ થઈ ગયું અને અત્યાર સુધી એ જ કામમાં બિલકુલ બિઝી છે.
જ્યારે સુમિટોમોમાં સર નવા આવ્યા ત્યારે સૌથી પહેલા વનરાજભાઈ અમને ઓળખાણ કરાવી હતી અને એવા પ્રોગ્રામમાં ભેગા થયા હતા.
એટલે મેં મારા એક તમને પૂછ્યું કે મારો ફોટો પાડી શકું? એમણે મને પરમિશન આપી, હા, તમે ફોટો પાડી શકો. એટલે હું એ ફોટો
પૂર્ણાનંદ સૂર્ય રંગીન ચિત્ર છે, એમાં બે સિલેક્ટ કરી છે, એમના આશીર્વાદ છે. સર.
સાહેબ સૂર્ય સાહેબ છે, અશોકભાઈ છે, આટલા કલાકારોને ત્યાં હું આમંત્રણ આપું છું. એ ત્યાં અમે એક ગેલેરી રૂપમાં આપની કલા સંસ્કૃતિને આપણે દેશ દુનિયા સુધી પહોંચાડીએ. Thank you.
ખૂબ સરસ.
આના વગર લાઈફ કમ્પ્લીટ છે, ઇનકમ્પ્લીટ છે અને એનો આજે મને અહેસાસ થયો ખરેખર. પછી એવું આપણને લાગે કે આપણે અત્યાર સુધી લાઈફમાં કંઈ મિસ કરી ગયા છે. અમારી જે જોબ હોય, જે કંપનીમાં
ગણપતિ છે ભાઈ, આવજો હો. અહીંયા જ છે. હા, 101 ગણપતિનું છે.
હું રેખા વેગડ. આજે હું મારા પિતા શ્રી કલાગુરુ ખોડીદાસભાઈ પરમારની 96મી જન્મતિથિએ તેમને કલા અંજલિ અર્પતા ખૂબ લાગણી સાથે આનંદ અનુભવું છું. અને પપ્પાએ, પિતાએ મારા ઘરનું જે વાતાવરણ હતું એની અંદર જ હું ઉછરી છું અને એ ઉછેરની અંદર મારા ઘરની અંદર જેટલા વ્યક્તિઓ હતા એ બધા કંઈક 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 કલા પારખુઓ હતા, કલા કરેલ માં હતા પારંગત. એટલે મને કલાનો વારસો તો ગળગુથીમાં મળેલો. નાનપણથી મેં જોયેલું ચિત્ર, ભરત, ગરબા, ગીત, બધી જ વસ્તુ. તો આજે છે એ મારા બા અને બાબુ એ ઘરની અંદર કરતા, મારી મોટી બેન ભરત ગૂંથણ કરતી, એટલે મને આ પણ સાથે હતું. એટલે એ બધાને આજે મને મારો મોટો ભાઈ અમુલભાઈ મને એને પ્રેરણા આપી કે તું ચિત્ર તો કરે જ છો, પણ ચિત્રની સાથે સાથે તું સરસ મજાનું કટાવ કામ એ કરે છો, તે કટાવ કામની અંદર તું ચિત્ર કર, કંઈક નવું કર. એટલે આજે જે હું આ એક્ઝિબિશન પ્રદર્શન મૂકી રહી છું આપની સામે ભાવનગરની અંદર, આજે શનિ અને રવિ 2 દિવસ માટે સવારે 10થી 1 અને સાંજે 4થી 8, એમ શનિ અને રવિ 2 દિવસ એની અંદર કટાવ કામની અંદર અલગ અલગ પ્રયોગાત્મક સરસ ચિત્રો મૂકી રહી છું. તો ભાવનગરની જનતાને જોવા માટે આવવાનું ખૂબ સરસ અને મને આવશે તો વધારે ગમશે આમંત્રણ છે.